સોમવતી અમાસની રાત્રે ગુપ્ત રીતે કરી લો આ કામ, સાત પેઢી બેસીને ખાશે એટલી વધશે સમૃદ્ધિ. સોમવતી અમાસનું વિશેષ મહત્વ હોય છે. શ્રાવણ માસનો છેલ્લો દિવસ એટલે કે અમાસની તિથિ પણ સોમવારે આવી રહી છે. સોમવતી અમાસના દિવસે પિતૃઓની આત્માની શાંતિ માટે પિંડદાન કરવામાં આવે છે. સાથે જ કેટલાક ઉપાયો કરવાથી જીવનના કષ્ટ દૂર થઈ જાય છે. શાસ્ત્રોમાં સોમવતી અમાસને ખાસ મહત્વ આપવામાં આવ્યું છે. આ વર્ષે શ્રાવણ મહિનાની અમાસ પણ સોમવારે આવી રહી છે. આ દિવસને સોમવતી અમાસ પણ કહેવાય છે. સોમવતી અમાસના દિવસે કેટલાક ઉપાય કરવામાં આવે તો પિતૃઓની આત્માને શાંતિ મળે છે અને જીવનમાં સુખ સમૃદ્ધિ વધે છે. સોમવતી અમાસના દિવસે ભગવાન શિવ, માતા પાર્વતી અને ચંદ્રદેવની પૂજા કરવામાં આવે છે. સોમવતી અમાસે કરેલા દાનથી પુણ્યફળની પ્રાપ્તિ થાય છે. માન્યતા છે કે સોમવતી અમાસના દિવસે ઋષ પિતૃઓને મનાવી તેમના આશીર્વાદ પ્રાપ્ત કરવામાં આવે છે. આ દિવસે કરેલા કેટલાક ઉપાયથી પિતૃદોષથી મુક્તિ મળે છે. ક્યારે છે સોમવતી અમાસ? આ વર્ષે સોમવતી અમાસની તિથિનો પ્રારંભ 2 સપ્ટેમ્બર અને સોમવારે સવારે 5:21 થશે. સોમવતી અમાસની પૂર્ણાહુતિ 3 સપ્ટેમ્બરે સવારે 7:24 થશે. આ રીતે સોમવતી અમાસ 2 સપ્ટેમ્બરે મનાવવામાં આવશે. સોમવતી અમાસના શુભ મુહૂર્ત. હિન્દુ પંચાંગ અનુસાર સોમવતી અમાસના શુભ મુહૂર્ત સવારે 4:38થી શરૂ થઈ જશે અને સવારે 5:24 સુધી રહેશે. આ દિવસે પૂજા કરવાનું મુહૂર્ત સવારે 6 વાગ્યાથી શરૂ થશે અને સવારે 7:44 સુધી રહેશે. સોમવતી અમાસની રાત્રે કરો આ ઉપાય. સોમવતી અમાસની રાતે લોટમાંથી 7 દીવા બનાવો અને તેને પીપળાના ઝાડની નીચે પ્રગટાવો. આ ઉપાય કરવાથી બધી જ મનોકામના પૂર્ણ થાય છે, પરંતુ આ ઉપાય કોઈને કહ્યા વિના ગુપ્ત રીતે કરવાનો હોય છે. પરિવારમાં સુખ સમૃદ્ધિ વધારવી હોય તો સોમવતી અમાસની રાત્રે ચંદ્રમાની વિશેષ પૂજા અર્ચના કરવી. આમ કરવાથી ઘરમાં શાંતિ વધે છે. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Gujarati Hindi Motivational સ્ટોરીને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi Motivational Story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.